હાંસોટ તાલુકાના બાલોટા ગામના ચૌદ યુવાન અગિયારમાં જ્યોતિર્લિંગના દર્શનાર્થે રામેશ્વરમ જવા માટે નીકળ્યા હતા. કાવડ યાત્રા પૂર્ણ થાય એટલે આવતા વર્ષે બારમું અને છેલ્લું જ્યોતિર્લિંગ કાશી વિશ્વનાથ માટે નીકળશે.
હાંસોટ તાલુકાના બાલોટા ગામના ચૌદ યુવાને અગિયારમાં જ્યોતિર્લિંગના દર્શનાર્થે રામેશ્વરમ જવા માટે નીકળ્યા હતા. ગામ લોકો દ્વારા ફુલહાર કરી ભજન કીર્તન સાથે ભાઈ ભાવભીની વિદાય આપી હતી. આપણા શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ હિન્દુ ધર્મમાં બાર જ્યોતિર્લિંગ આવેલા છે, તો હાંસોટ તાલુકાના બાલોટા ગામના યુવાન સતત દસ વર્ષ સુધી કાવડ યાત્રા લઈ દસ જ્યોતિર્લિંગના દર્શન કર્યા હતા. આ વર્ષે તમિલનાડુના રામેશ્વર જ્યોતિર્લિંગના દર્શન માટે ચૌદ કાવડ યાત્રા લઈને નીકળ્યા છે. આ બાબતે રાજુભાઈ પટેલનાઓ જણાવ્યું કે અમારી ટીમ અત્યાર સુધીમાં કાવડ યાત્રા દ્વારા દસ જ્યોતિર્લિંગ પૂરા કર્યા છે અને તમિલનાડુમાં આવેલ રામેશ્વરમ અમારું અગિયારમું જ્યોતિર્લિંગ છે અને જે લગભગ અઢારસો કિલોમીટર છે, જે અમે અઠ્ઠાવીસ દિવસે પહોંચી રામેશ્વર ભગવાનના દર્શન કરીશું. ભગવાનના દર્શન સાથે સાથે અમારા જીવનમાં રહેલી નાની મોટી બદી અને વ્યસન દૂર થાય તેવો અમારો મુખ્ય હેતુ છે અને આ કાવડ યાત્રા પૂર્ણ થાય એટલે આવતા વર્ષે અમે બારમું અને છેલ્લું જ્યોતિર્લિંગ કાશી વિશ્વનાથ માટે નીકળીશું. આ પ્રસંગે ગામ લોકો દ્વારા ફુલહાર અને ભજન કીર્તન સહિત ભાવભીરી વિદાય આપી હતી અને રામેશ્વર મહાદેવ કાવડ યાત્રિકોની યાત્રામાં આવતા વિઘ્નો દૂર કરે તેવી પ્રાર્થના કરી હતી.